હું નાનો હતો ને તે દડે બેટ રમતો હતો. એ હે ટીટાણ અને હેલો ગાઈસ, સાવ આપણે આવતા જ હોય છે.
કહેવાય સારું.
હાલો ગાઈસ, તો સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજનો પ્લાન છે, અમે Diu જાય છે બધાય, અને આજે શું કહેવાય કે આ બધા છે અમારી સાથે, તો અમે બધા Diu જાય છે રખડવા, ખાલી એમ જ એન્જોય માટે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોતા રહેજો વીડિયો. જો આપણે Diu પૂગી ગયા. Diu Diu હા, જઈલો ટકો, જઈલો ટકો.
તો મિત્રો, મારું નામ જયેશ છે અને અત્યારે અમે લોકો આવ્યા છે.
આને આને તમે એક મિનિટ, આને તમે ઓળખતા જ હશો.
મને ઓળખતા જ હશો કારણ કે વિડીયોમાં પેલા આવી ગયો છું ઘણી વાર.
આ જયેશ, સોરી સોરી જયુભાઈ છે. આ
જયુભાઈ, જયુના વિચારો મારી ચેનલ છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, લિંક નાખ દેજો ડિસ્ક્રિપ્શનમાં.
હા હા, લિંક નાખી દે. એ તમે છે ને હેકર બનીને આની ચેનલ ડિલીટ મારી દેજો. રેડી?
તો અત્યારે અમે લોકો આવ્યા છે Diu ફરવા માટે.
બાકી Diu અને અત્યારે અમે કિલ્લામાં એન્ટ્રી કરી લીધી.
સૌથી
કિલ્લા મીન્સ લાલ કિલ્લા. Who is this? અહીંયા અલગ અલગ કન્ટ્રીના અલગ અલગ બધા ભૂરી ભૂરિયા બધા અહીંયા ફરવા આવતા હોય છે. જેમાં આ અમારા પરેશભાઈ છે, જોઈ લો.
Hello guys.
Guys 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 guys. પાછળ ઓલી દિવાલ છે જે અમે શેણીથી, નહીં નહીં અમે શેણીથી પણ પડી ગઈ.
અત્યારે અમે કિલ્લામાં આવીએ. હા ભાઈ પોતે બ્લોગર છે.
હવે પાછી શેણી હવે ક્યારે ઓલું થાય એનું નક્કી નથી. આ અમારા બચ્ચા પાર્ટી છે ગેંગ. તો હું મોટર ચાલુ કરી દઉં, કારણ કે મોટર ચાલુ કરવી પડે એમ છે. જઈલા કાર્ય વળે જા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઉ યા યા યા, ઇસકા નજારા દેખીએ ગાઈસ.
તો મિત્રો, આ લોકોએ ફોટા પાડવામાં જાજો સમય વિતાવી દીધો છે અને મને એવું લાગે છે કે આ લોકો અહીંયા પાંચ વગાડી દેશે, એટલે અમે અહીંયાથી નીકળીએ છીએ.
અને એવું કઈ નથી, પણ ફોટા પાડવામાં ઘણો સમય હોય છે. નહીં, કારણ કે આજે આખો દિવસ નહીં નહીં તમે નહીં જાવ તો જાવ તમે તારે.
પેલા ખાઈ આવીએ.
હા, તો અટાણ હોટલમાં ખવડાવવા જાવ જયેશભાઈ તમે?
હા, આ ભાઈ છે ને, આજે આપણે આ ભાઈના ખર્ચે આપણે આ ભાઈના ખર્ચે અહીંયા આવ્યા છે.
જયેશભાઈ અમને અત્યારે હોટલમાં ખવડાવવા લઈ જશે.
તો
હા, કેમ કે ઓલી ઓલી તો મારી જ છે. હા, એટલે
આજે આપણે બપોરે બપોરનું જમવાનું અવિનાશ તરફથી છે, તો જેમ બને એમ વહેલા ખાઈ આવીએ, પછી અમે અમારી રીતના નીકળી જાય.
હા કરે આપણે. હા, નહીં, જો અમારી સાથે રહેશો તો તમને ચા પાણી ત્યાંથી લઈને અમે બધી ફૂલ સુવિધા આપશું.
બરોબર? હા, કઈ વાંધો નહીં, તો તો અમે રહેશું.
તમે રહેશો અમારી સાથે બસ. તો તો અમે અહીંયા થોડાક ફોટા બોટા પાડી લીધા ટેંગે ટેંગે રહેવાને. હવે અમે જઈએ, હવે અમે બીજી જગ્યા બદલીએ.
તો હું તમને એક વસ્તુ દેખાડું મિત્રો, જોરદાર છે. તો આપણે અત્યારે છે ને દડા ઉપર બેઠા. દડા માટે મતલબ હું નાનો હતો ને તે દડે બેટ રમતો હતો, દડે બેટ રમતો હતો ને ત્યાં દડો અહીંયા આવીને પડી ગયો. આ દડામાં છે ને કાટ જામી ગયો ને ત્યાં હાળો મોટો બધી દડો થઈ ગયા. હવે હાળો ઉપાડું પણ નથી હલતો. ને આ લોકો અહીંયા નાખી દીધું ને હવે આના ઉપર કાંઈક ઇતિહાસ બનાવે છે. ને બીજું તો કઈ નહીં, મારો દડો ખોવાઈ ગયો છે, અહીંયા પડ્યો હતો, આ મારો દડો છે. બાકી તો તમે જોઈ લો આ બધો નજારો, તમને મજા આવશે જોવાની. આ બે તો નવરી બજાર છે, વાહ વાહ જ રખડે છે, કઈ કામ ધંધો છે નહીં. ના ઓલી બેઠક હતી. જયેશભાઈ ઉપાડ્યો તો એ ખાઈને નહીં થાય, નહીં ઉપડે એનાથી.
હું ક્યારનો
એ ખોટા ખોટા કરે છે, પણ અમે નથી થાક્યા. અને જાય ફરવા, ધીમે ફરવા જાય ધીમે ધીમે.
અત્યારે છે ને તડકો વધારે છે, બરાબર?
અત્યારે છે ને તડકો છે. નહીં નહીં, મને જરાય તડકો નથી લાગતો, કેમ કે આઈ એમ ફાર્મિંગ ખેડૂત પુત્રંગ ઓર હમકો તડકા નહીં લગતા.
અમે ખેડૂત પુત્ર છીએ.
એ છે પણ અમદાવાદ સિટીમાં જ રહે છે મિત્રો, એટલે એને તડકાથી તો બહુ ફાટે. મને કઈ તડકાથી ફરક પડે પડે પણ પડી જાય એમ હાલે અમારે રહેવાને,
તમે કેમેરા સામે દેખાડો કરો માં, અગર મરી જાઓ.
એવું કઈ નથી. મારા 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 સબસ્ક્રાઈબર, મારી યુટ્યુબ ફેમિલીને ખબર જ છે બધી મારી, બરોબર ને? અત્યારે અમે ચડીએ ધીમે ધીમે, ઠેકડા મારતા મારતા. તમારો ભાઈ તમારા માટે લઈને આવી ગયો છે બંદૂક. બંદૂક બોલે તો બંદૂક, અમારી બંદૂક છે, બંદૂક. બંદૂક એટલે બંદૂક. અહીંયા આ દડો નાખો એટલે અહીંથી ઘબનારો હોય છે, ડાયરેક્ટ દુશ્મનોને પાડી દે. તમારો ભાઈ તમારા માટે લઈને આવી ગયો છે બંદૂક. તમે નજારો જાઓ ખાલી પાછળ. તો લખણું જ્યાં આવે ના ઉતારા જ કરે વિડીયો, હું કરતો હોય કે ના ખબર. કાળું જોઈ લો મિત્રો, આ અત્યારે તો કિલ્લાની ઉપર અમે ચડ્યા છે અને ત્યાંનો નજારો છે. મન તો થાય છે કે અહીંથી ઢબોકડો મારી જાઉં, તરતો તરતો વયો જાઉં, પણ બહુ ઓછું છે, પડીશ ને નીચે તો છુંદો થઈ જાય. તમને ખબર તો છે આપણે અપલખણા તો હોય જ, જ્યાં આવીને હિસકા ખાવા જ પડે. ને દીવમાં રખડીએ ને દીવમાં મજા કરીએ. તમે પણ આવો Diu રખડવા.
તો ગાઈસ, પછી આ બધાને થોડુંક ફોટોશૂટ કરવાનું હતું, તો મેં થોડોક ફોટોશૂટ કરી દીધો અને આ છે બધો નજારો અહીંનો.
દીવા દાંડી, દીવા દાંડી. તો આપણે દીવા દાંડી આવી ગયા છીએ અને આપણે એબીપી અસ્મિમાંથી આવી એબીપી અસ્મિતા ન્યૂઝમાંથી આવી રહ્યા છીએ. અને અહીંયા પબ્લિકનો વધારે માહોલ હોવાના કારણે પબ્લિક વધી ગઈ છે. તો પબ્લિકને એવું જ કહેવામાં આવશે કે આજે રવિવાર હોવાના કારણે પબ્લિક વધી ગઈ છે. અને આ છે આપણી દીવા દાંડી. અને આવતીકાલના વરસાદની આગાહી હોવાને કારણે દસ રાજ્યો બંધ કરવામાં આવશે.
સતર્ક રહો, જારી રહો. જય શ્રી રામ, મહાદેવ, ગીલી ગીલી ગપ્પા. અને તોપ પણ અહીંયા છે અને સાથે આપણે દીવાદાંડી પણ છે. તો બીજું તો કાંઈ નહીં, તમને મજા આવે છે ને વિડીયોમાં? તો તો મિત્રો મજા આવે છે દીવમાં ફરવાની, આ આ આપણો વિડીયોગ્રાફર છે ને આપણો ભાઈબંધ ભાઈ છે, આ પાછળ દીવાદાંડી છે અને અમે ભાઈ રખડીએ.
બહુ મજા આવે.
બાહુબલી. હેલો ગાઈસ, સાવ આપણે આવતા જ હોય છે. કાળું હે નહીં, એ મેરા કાળું હે, મેરા એ મેરા ટેંગર ટેંગર ટેંગર.
નહીં.
તો ગાઈસ અમે દીવમાં મજા લઈએ છીએ ને, ગમે ત્યારે રડતો જ હોય. હા, રડતો રડે તું મુંજામાં, તારો ભાઈ બેઠો છે ને, તારી જમીન વેચીને તને પૈસા આપી દે, તું રેડમાં તું તારે.
પૈસા નો હોય તો રોડો જ ને. હા, બેઠો ને, બેઠો ને.
છે આ ઘાસ વાળું મેદાન, એમાં તમે આમ ઠેકો ને તો આમ ઠેકાય. તો આ છે આપણું મેદાન અને આપણે સ્ટન્ટ કરીને બતાવ્યો છે. તમને ગમે તો લાઈક કરો. ઉપર પાછું.
તો આપણે તો હવે Diu ફરી લીધા છે અને હવે આપણે શું કહેવાય, ગેટ પાસે પૂગી ગયા છે. તો કાંઈ નહીં, તમે લાઈક કરી દેજો. તો હવે અમે જઈએ છે બીજી જગ્યાએ, કેમ કે બીજી જગ્યાએ જવાનું છે ફરવા હજી તો. તો હજી તો ખાલી kilo જ ફર્યા છે અમે, હવે જશું બીજી જગ્યાએ.
અત્યારે અમે આવ્યા છે મોલમાં, તો મોલમાં કંઈ છે નહીં ખરીદવા જેવું, બહુ મોંઘું છે બધું. ને આપણી પાસે શું કહેવાય કે એટલો બધી ટાઈમ નથી, હજી ઘણું ફરવાનું બાકી છે. બધા ખરીદે આમ તેમ, હું ને પરેશ રખડે બધાને વાંહે. તો અત્યારે તો અમે નર્સરીમાં આવ્યા છે, ડંગા ને દગાસી દગાસીમાં આવ્યા છે. અને અહીંયા બગીચો અને બહુ જોરદાર લોકેશન છે. અને અહીંનું સ્વિમિંગ પુલ ને જરૂર અત્યારે બુકિંગ કરાવવું પડે, કારણ કે એમાં ટ્રાફિક અત્યારે બહુ છે. પાછળ જરૂર સ્વિમિંગ.